વિદુરનીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુરનીતિના અત્યાર સુધીમાં આપણે પંદર ભાગ સાંભળ્યા. આજે આપણે સોળમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મહાત્મા વિદુરજી કહે છે, હે રાજન, જેના જીવનમાં શારીરિક, માનસિક અને વાચિક તપ છે, દેવતા, દ્વિજ, ગુરુજનો, માતા પિતા, પંડિતો, વિદ્વાનો, તત્વજ્ઞાનીઓ વગેરેની ભોજન વિધિથી તેમની સેવા કરવી, રુચિમાં રહેવું તે શારીરિક તપ કહેવાય છે. બીજાનું દિલ ન દુભાય તેવું બોલવું, સત્ય, પ્રિય અને હિતકારી બોલવું, સ્વાધ્યાય કરવો, અભ્યાસ કરવો તે વાણીનું તપ કહેવાય છે. તપ એટલે મનમાં ઉદાસ ન થવું, મનમાં પ્રસન્નતા રાખવી, સવળા વિચારો ગ્રહણ કરવા, પોઝિટિવ થિંકિંગ, નેગેટિવ નહીં, બધા સાથે સદભાવ રાખવો, સરળતા રાખવી, પણ વર્તમાન લોપાય ત્યાં તો આજ્ઞાનું અનુસંધાન જરૂર રાખવું. આ માનસિક તપ કહેવાય છે. જે પંચ વિષય ભોગવીએ છીએ તે શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે સંકોચ રાખીને માપમાં ભોગવવા તે તપ કહેવાય. શરીર અને હોજરી પ્રમાણે જે ખાતા હોઈએ તેમાં બે કોળિયા ઓછું ખાવું તે પણ તપ કહેવાય. જેનામાં દમન અને શમન બંને છે. શાસ્ત્રનું પઠન પાઠન, પુણ્યકર્મ, ઈષ્ટકર્મ, કૃતકર્મ એટલે મંદિરો, ધર્મશાળા, દવાખાના, સ્કૂલો વગેરે લોક ઉપયોગી કાર્યો તથા વાવ, કૂવા, તળાવો ગળાવવા, વૃક્ષો વાવવા, શુભ કાર્ય કરવા, પવિત્ર વિવાહ તથા તે ધર્મનું પાલન, સદાચાર પાળવો તથા શક્તિ પ્રમાણે અન્નદાન આપવું. જે ધર્મનું આચરણ કરે છે, કુળની કીર્તિ વધારવાના પ્રયત્ન કરે છે, સત્ય બોલે છે, માતા પિતાને કોઈ પ્રકારે ક્યારેય દુઃખી કરતા નથી તે કુળવાન કહેવાય છે. પણ ઉચ્ચ કુળમાં જન્મ હોય તેથી કુળવાન ન કહેવાય. જેમ ફૂલમાં કીડા હોય છે પણ તે શ્રેષ્ઠ કહેવાતા નથી. ચામડામાં ભરેલ દૂધ અથવા ખોપરીમાં ભરેલ ગંગાજળ ઉપયોગમાં આવતા નથી તેમ ચાર વેદ ભણેલ હોય પણ તેમાં દયા, સત્ય અને તપ ન હોય તો એનો બહુ અર્થ નથી. કેવળ વિદ્યાથી પણ નહીં ને કેવળ તપથી પણ નહીં, બંને જ્યાં હોય તે પાત્ર કહેવાય છે. જેમાં વિદ્યા, તપ, આચરણ, ચારિત્ર્ય, સત્ય, દયા, શમ, દમ, દાન, ઇન્દ્રિય નિગ્રહ આ બધું હોય તો જ તે કુળવાન ગણાય છે, તે સુપાત્ર કહેવાય છે. ગમે તેવા કુળવાન કે સુપાત્ર હોય પણ જો તે સજ્જન, ગરીબ, બ્રાહ્મણ, સંત તેનો અપરાધ કરે તો તેનું પતન થાય છે. મોટી પદવીને માપેલ હોય તોય તેનું પતન થાય છે. માટે જે સદવર્તનથી ભ્રષ્ટ થાય છે ને તેની પાસે ધન, બંગલા, સત્તા વગેરે બધું હોવા છતાં કલંક રહી જાય છે. માટે ભગવાન પાસે માંગવું, હે ભગવાન, અમારા કુળમાં બીજાનું ધન હરનારા, મિથ્યાભાષી, વેર કરવાવાળા, કુળને કલંક લગાડનારા, કપટ કે દગો કરનારા, કોઈને દુઃખ દેનારા, હિંસા કરનારા, વ્યસનો કરનારા, રણમાંથી ભાગનારા અને જુગારી ક્યારેય ન થાય તેમ ભગવાન પાસે માગવું અને દુર્ગુણો ન આવે તે માટે સારા સંસ્કારો આપવા, ઘડતર કરવું. નહીં તો માતા પિતાનો વાંક ગણાય કે નાનપણમાં કાંઈ ધ્યાન આપ્યું નહીં, ધ્યાન રાખ્યું નહીં, કોઈ દી કાંઈ કીધું નહીં અને પછી છેલ્લે પસ્તાય.
સજ્જનોને ત્યાં કદાચ સંપત્તિ ન હોય, પણ આવનારને મીઠો આવકાર, પાણી ને બેસવા સાદડી એટલું તો જરૂર જ હોય છે. આવો, બેસો, પીવો પાણી, આ ત્રણેય વસ્તુ મફત આણી. દરેકે આટલું તો જરૂર રાખવું. મહાત્મા વિદુરજી ધૃતરાષ્ટ્રને કહે છે, હે ભાઈ, તમે પણ જાણો છો કે પાંડવોમાં અનેક ગુણ છે. કોઈ તેમને હેરાન કરે તોય હેરાન કરનારને બચાવે છે, છોડાવે છે. દુર્યોધનાદિને વનમાં ગાંધર્વો અને ભીલ લોકોથી ભીમે છોડાવ્યો છે. તેમના એકેય ગુણને તમે જોતા નથી અને દુર્યોધનમાં અતિ આસક્ત છો, તેથી તેની ચિંતા થાય છે. નીંદર આવતી નથી, ખાવાનું પણ ભાવતું નથી અને ચિંતાથી તો ઘણું નાશ પામે છે ને અનેક રોગો પણ થાય છે. ચિંતાથી ચતુરાઈ ઘટે, ઘટે રૂપ ઓર ગુણ ને જ્ઞાન. ચિંતા બડી અભાગણી, ચિંતા ચિતા સમાન. ચિંતાથી રૂપ નાશ પામે છે. કંઈ પણ ચિંતા હોય તો મોઢે પાવડર લગાડવા છતાં પણ મોઢું ઉતરેલું જ દેખાશે. ચિંતા કરનારનું બળ ને જ્ઞાન પણ નાશ પામે છે. નિંદ્રા નથી આવતી, માથું ભારે થઈ જાય છે, ખાધેલું પચતું નથી, અપચો થાય છે, ડિપ્રેશનમાં આવી જવાય છે, પિત્ત, બીપી વધી ઘટી જાય છે, નેગેટિવ વિચારો આવે, વેરીઓ રાજી થાય કે જુઓ ને કેવો હેરાન થાય છે. માટે હે ભાઈ, તમે સાસુ સ્વીકારો, તમે સુખી થશો. કાણાવાળા માટલામાંથી જેમ પાણી વહી જાય તેમ એકાદ ઇન્દ્રિય વિષયમાં આસક્ત થાય તો જ્ઞાન સ્રવી જાય છે. તુંબડું તરે, પણ જો કાણું હોય તો ન તરે. સાંભળીને ધૃતરાષ્ટ્ર કહે છે, હે વિદુરજી, તારી વાત સાચી છે. મેં પાંડવોને હેરાન કર્યા છે. મારા દીકરાને મેં રોક્યો નહીં. મને લાગે છે કે પાંડવો યુદ્ધ કરી મારા દીકરાને મારી નાખશે. આમ પસ્તાવો તો કરે છે, પણ બુરી દાનતમાં કાંઈ પણ ફેરફાર કરતા નથી, કંઈ આપવાનું કહેતા નથી.
પસ્તાવો થયા પછી માણસે પોતાના આચરણમાં બદલાવ લાવવો જોઈએ, યોગ્ય ક્રિયા કરવી જોઈએ. ભલે એ પસ્તાવો કરે પણ કાંઈ ફેરફાર ન કરે તો એ શું કામનું? હે મહારાજ, પાંડવોને થોડું ઘણું આપશો તો અનર્થ નહીં થાય, દીકરાઓ બચી જશે, આબરૂ વધી જશે અને સૌને શાંતિ મળશે. તો અહીંયા વિદુર નીતિનો સોળમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સત્તરમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.